કેનેડા અને યુકે ના વિઝા વર્ક પરમિટ અપાવવાના નામે રૂપિયા પડાવનાર થગ ને અડાજણ પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણ ખાતે કૃપા એજન્સી નામે ઓફિસ શરૂ કરી કેનેડા અને યુકે ના વર્ક વિઝા પરમિટ અપાવવાના બહાને ચોવીસ થી વધુ લોકો પાસેથી છત્રીસ લાખથી વધુ પડાવી લેનાર તોડકીના ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી જેમાં તેઓ ભાગતા ફરતા હોય આખરા પોલીસે ભાવેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી તેની પૂછપરછ હાથ ધરી છે પોલીસ સ્ટેશનમાં એક વર્લ્ડ કપ વિઝા પરમિટ આપવાના બહાને લોકોની સાથે કરેલ હોવાનો થયેલો છે એની અંદર અગાઉ આરોપી કલ્પેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરેલ છે આ કામના ફરિયાદી સાથે એ લોકોએ છ લાખ રૂપિયા જેટલા બાદ રકમ લઈ અને એમને વર્ક પરમિટ આપવાની બાહીદારી આપેલ અને વર્ક પરમિટ આપેલ ને કેનેડા જવાનું હતું એમને એટલે આ અંગેનો ગુનો દાખલ થયેલ છે અને બીજા સાહેદો સાથે પણ આ લોકોએ આ રીતના ચીટિંગ કરેલી છે જેને કુલ અડત્રીસ લાખ રૂપિયા જેટલાનું આ લોકોએ છેતરપંડી વિશ્વાસઘાત કરેલું હોવાની ફરિયાદ દાખલ થયેલી હતી જેની અંદર એક બીજો આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ પણ લેવામાં આવે છે હાલમાં એની તપાસ ચાલુ છે આ આરોપી હવે બરોડા પોલીસ બરોડા સિટીમાં પણ પકડાયેલા હોવાની હકીટો જાણવા મળે છે રીતે આ લોકો લોકો પાસેથી જાહેરાત કરેલી હવે કેનેડાના વર્ગ પરમિટ વિઝા કરી આપીશું એમ કરી અને એ લોકો પાસેથી પૈસા લઈ અને એની પ્રોસીજર કરવાના ભાને એમના પાસેથી પૈસા ભેગા કરી લેતા હતા અને પછી એમને વર્ક વિઝા કે વર્ક પરમિટ કંઈ આપેલ નથી